નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Safar Gujarat ચેનલમાં આપનું ફરીથી સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે બટાકા વિશે વૈજ્ઞાનિક પદ્ધતિની માહિતી લઈશું. તો આપણા દિયાબેન આજે બટાકાની વૈજ્ઞાનિક સંપૂર્ણ માહિતી આપશે. નમસ્તે દિયાબેન, તમારો પરિચય આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિયા પટેલ. અત્યારે હું બીએસસી હોર્ટિકલ્ચરના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરી રહી છું. આજે હું બટાકા વિશે વૈજ્ઞાનિક પદ્ધતિની માહિતી આપીશ. આ બટાકાનું વાવેતર અમે 1 ડિસેમ્બરના રોજ કરેલું છે. આજે લગભગ 1 મહિનો ને 5 દિવસ આ બટાકાને થયા છે. પહેલાં તો આપણે બટાકા વાવવા હોય ત્યારે તેના માટે જમીન જોવી પડે છે. બટાકાના માટે રેતાળ અને થોડી લોમી જમીન અનુકૂળ આવે છે. તેનું પીએચ જોવા જઈએ તો બટાકાને 5.5થી લઈને 7 સુધીનું પીએચ અનુકૂળ હોય છે. બટાકાને એવી જમીનમાં વાવવામાં આવે છે તેમાં પાણીનો ભરાવો થવો જોઈએ નહીં. જો પાણીનો ભરાવો થતો હોય તો તેના માટે ડ્રેનેજ સુવિધાઓ આપવી પડે છે, જેમ કે જમીનને લેવલિંગ કરો પહેલાં સારી રીતે, એવી સુવિધાઓ જમીનને પૂરી પાડવી પડે છે.
તો દિયાબેન, એ જણાવશો કે આ બટાકામાં કયા કયા રોગો આવી શકે છે?
પહેલાં તો બટાકામાં રોગો દૂર કરવા હોય અથવા બટાકાને રોગોથી બચાવવા હોય, બટાકામાં ઘણા પ્રકારના રોગો હોય છે, ઘણા ફૂગથી થતા રોગો હોય છે અને ઘણી જીવાતો પણ બટાકામાં થાય છે. પહેલાં તો જ્યારે બટાકાનું વાવેતર કરવામાં આવે તો ખેડૂત મિત્રો બટાકાનું કટિંગ કર્યા પછી, વાવ્યા પહેલાં જ્યારે તમે બટાકાનું કટિંગ કરો છો તેને કટિંગ કર્યા પછી તેને ફૂગનાશક દવાઓનો તેને પટ આપવામાં આવે છે, જેના કારણે પહેલાં તો જમીનમાં જ્યારે વાવો તો તેમાં ફૂગ ફંગસથી દૂર રાખવા માટે તેનો પટ આપવામાં આવે છે.
ચલો, આપણે આ બટાકાને કટિંગ થઈ ગયું, વાવણી થઈ ગઈ, જ્યારે છોડ મોટો થાય છે તો દિયાબેન, આમાં અમુક ટાઈમે બટાકાના સુકારા જોવા મળતા હોય છે. કોઈ ટાઈમ અંદર જ્યારે બટાકું ઉત્પાદન ખેડૂત કાઢે છે ત્યારે અંદરથી ઈયળના ડંખ મારેલા પણ બટાકા નીકળતા હોય છે, તો એના માટે ખેડૂતને શું કરવું જોઈએ?
પહેલાં તો મેં કીધું એ રીતે જ્યારે બટાકો વાવો તો તેના કરેલા કટ કરેલા પીસીસને ફંજીસાઇડનો પટ આપો, જેના કારણે બટાકામાં જે ઈયળો તમને જોવા મળે છે તેના સામે રક્ષણ મેળવી શકે છે.
હમ હમ
બીજી વાત કે આ બટાકાની ઈયળો નું મેઇન કારણ એ હોય છે કે જ્યારે તમે બટાકા વાવી દીધા તેના પછી ઘણા ખેડૂત મિત્રોને આવા પ્રોબ્લેમ, જે ઈયળો કીધું તમે, ઈયળોની પ્રોબ્લેમ જોવા મળે છે.
હમ
તે જે જગ્યાએ પણ વધારે પાણી ભરાઈ રહે છે તે જગ્યાએ ઈયળો પડવાનું ચાન્સ રહેલો છે.
હમ ચાન્સ વધારે છે.
તો પાણી ના ભરાવું એ પહેલાં તો ખેડૂત મિત્રોએ એવી જગ્યાને સુધરવી જોઈએ કે જે જગ્યાએ ખાડા હોય એ જગ્યાને લેવલ કરો. પછી તમે કીધું કે બટાકાના પત્તામાં સુકારો જોવા મળે છે. બટાકાના પત્તામાં સુકારો એટલે કે અગાતરો સુકારો, આ એક રોગનું નામ છે અગાતરો સુકારો. તે બટાકામાં સૌથી મોટી પ્રોબ્લેમ છે.
તો દિયાબેન, તમે આજે બિયારણ વિશે માહિતી આપી, તો અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે બટાકાનું અંતર કેટલું રાખવું જોઈએ અને કેટલા પ્રમાણમાં વાવવા જોઈએ.
પહેલાં તો બટાકાનું અંતર નક્કી કરવું હોય તો તેની વેરાયટી ઉપરથી બટાકાનું અંતર નક્કી થાય છે. ઘણી એવી વેરાયટી છે કે જે એક જ પ્લાન્ટના નીચે 5થી 7 મિનિમમ બટાકા ઉત્પન્ન કરી શકે છે. જો એવી વેરાયટી તમે વાવો તો બંને પ્લાન્ટ વચ્ચે તમારે ડિસ્ટન્સ મિનિમમ 45થી 50 સેન્ટીમીટરનું હોવું જોઈએ, 45, 40 સેન્ટીમીટર તો હોવું જ જોઈએ.
તો દિયાબેન, આપણે તમે વાત કરી કે આપણે જે આટલા વચ્ચે અંતર રાખવું જોઈએ. હવે જ્યારે બટાકા મોટા થાય છે ત્યારે ખેડૂતોમાં તો પહેલો પ્રશ્ન આવે છે ચૂસિયાનું. તો ચૂસિયાના નિવારણ માટે અને ચૂસિયાને આપણને ખેડૂતને જાણવું હોય કે બટાકામાં ચૂસિયું કેવી રીતના આવે છે, તો કેવી રીતે જાણી શકાય?
બટાકામાં ચૂસિયા પ્રકારની જીવાત પડવું એ બહુ મુખ્ય પ્રોબ્લેમ અત્યારે બની રહી છે. બટાકાને જો તમારે જાણવું હોય કે મારા બટાકામાં ચૂસિયા પ્રકારની જીવાતનું આક્રમણ થઈ ગયું છે, તો તેને જાણવા માટે પહેલાં તો એવું પત્તું નક્કી કરો કે જે પત્તાનું સાઈઝ તમને એવું લાગતું હોય કે આ પત્તું સાઈઝમાં કંઈક અલગ છે. જેમ કે જો ચૂસિયા પ્રકારની જીવાત આવી ગઈ હોય તો પત્તું બીડાઈ જવું અથવા પત્તાની જે ટોચ હોય એનું એ સંકળાઈ જાય છે. અને એવું નક્કી જીવાત જોવી હોય તો કાળા કપડા ઉપર અથવા તમારી ફોનની સ્ક્રીન ઉપર તમે આમ કરશો તો એ જીવાત ચૂસિયા પ્રકારની, જેમ કે થ્રીપ્સ, જે લીલા નાના જીવડા હોય છે તે તમારા સ્ક્રીન ઉપર દેખાઈ જશે તમને. જો આ ચૂસિયા પ્રકારનું નિવારણ કરવું હોય તો એક નેચરલ રીતે નિવારણ તમને સજેશન આપું છું કે આપણા ખેતરના શેઢા ઉપર ઉગતો લીમડો, તેનું નીમ ઓઇલનો છંટકાવ તમારે રોજ સવારે કરવો તો આ ચૂસિયા પ્રકારની જીવાતથી તમે છુટકારો મેળવી શકો છો.
તો દિયાબેન, ચૂસિયા પ્રકારની વાત થઈ ગઈ, હવે અંદર સુકારો આવે છે બટાકામાં, તો સુકારા માટે કોઈ અગમચેતીના પગલાં એવા કોઈ ખરા કે જેથી ના આવી શકે અને એને અટકાવી શકાય?
હા, અગમચેતીના ઘણા એવા પગલાં છે. જ્યારે બટાકા વાવવા હોય તો ત્યારે તમે એક બટાકાને તમે પીસમાં કટ કરો છો, પછી તમે બટાકું વાવો છો. તો પહેલાં તો જે વસ્તુ, જેમ કે તમે ચપ્પાથી કે કોઈ છરીથી તમે બટાકાના કટકા કરતા હોય તો સૌપ્રથમ એ ચપ્પા અથવા છરીને સેનિટાઈઝ કરો. જેમ કે આપ જો ફૂગને તો તમે નરી આંખે જોઈ શકતા નથી, તમે જે ચપ્પુ વાપરો છો એ ફૂગવાળું પણ હોઈ શકે છે. સૌપ્રથમ પહેલાં તો એ જ પગલું ભરો કે ચપ્પાને તમે સાફ કરો, જેના કારણે બટાકાના જે કટકા કરેલા છે તેમાં જ ફૂગ ના આવે, તો તમને આમાં ઘણો સહારો મળી શકે છે અગાતારા સુકારામાં.
બરાબર.
એના પછી કોઈ, ચલો આપણે બહારથી તો આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ અંદર ચૂસ્યું આવ્યું, સુકારો આવ્યો, એ સિવાય પણ જે બટાકાની અંદર કોઈ બીજા પણ રોગો આવતા છે એના વિશે થોડી અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
હા, અત્યારે પણ પહેલાના વર્ષમાં તો નેમાટોડનું આક્રમણ નહોતો, પણ હું મારા ખેતરમાં જ્યારથી મેં હોર્ટિકલ્ચર જોઈન કર્યું છે ત્યારે મને પણ રસ જાગ્યો છે કે લાવ ને હું જોઈ આવું કે બટાકામાં શું ચાલી રહ્યું છે. તો મેં 2 વર્ષથી જોયું કે બટાકામાં નેમાટોડનું ઇન્ફેક્શન ઘણું આવી ગયું છે. એવી જ નેમાટોડ એક એવું પેસ્ટ છે કે જેને આયા પછી તેને રોકી શકાતો નથી. તેને રોકવા માટે બટાકા વાયા પહેલા જે જમીનમાં તમારે બટાકા વાવવા છે તેમાં સોઇલ સોલેરાઇઝેશનમાં એવું હોય કે હવે તમે નક્કી કરી લીધું કે મારે આટલી જગ્યામાં મારે બટાકા વાવવા છે, તો એ બટેકાની જમીન તૈયાર કર્યા પછી એમાં પાણી આપીને તેના ઉપર પ્લાસ્ટિક કવરથી અઠવાડિયા માટે પ્લાસ્ટિક કવર કરી રાખો, જેના કારણે અંદરનું ટેમ્પરેચર વધી જશે, અંદર ગરમી ઉત્પન્ન થશે. એ ગરમીના કારણે જે નેમાટોડના જે જીવાતો છે અથવા કોઈ બીજી પણ કોઈ જીવાત અથવા કોઈ બીજા પણ ખરાબ જીવાતો રહેલી હશે જમીનમાં, તેને તમે ટેમ્પરેચરને વધારો કરીને ટેમ્પરેચરમાં તે જીવાતનો નાશ કરી શકશો તમે.
ના,
તો સોઇલ સોલેરાઇઝેશન એક ઉત્તમ પદ્ધતિ છે તમારે નેમાટોડનો અટકાવવા માટે.
તો દિયાબેન, આપણને કઈ રીતના ખબર પડે કે આમાં નેમેટોડનો રોગ આવેલો છે બટાકામાં?
તો જો તમે આપણા અત્યારે ખેતરમાં મેં જોયું નેમાટોડ તો આવ્યો નથી, નેમાટોડ અત્યારે નહીં પણ હવે થોડા 15 દિવસમાં એનું જેમ થોડી થોડી ગરમી વધશે અને ટેમ્પરેચર ઓછું વધતું જશે એમ નેમાટોડ જોવા મળશે.
હમ હમ
તો તમારું જે પ્લાન્ટ હશે એ ઉપરથી સંકળાઈ ગયેલું લાગશે, જેમ કે એવું લાગશે કે જેને તમે આને પોષણ આપ્યું નથી, એનું કદ વધશે નહીં, એના પત્તા પણ ખીલશે નહીં, એવા બધા તમને જોવા મળશે.
હમ બરાબર, નથી
હા, લક્ષણો જોવા મળશે.
લક્ષણો જોવા મળે આપણને. તો ચલો આપણે નેમાટોડની વાત થઈ ગઈ, તો હવે એના પછી પણ ઉત્પાદન વધારવા માટે તો આમાં શું કરવું જોઈએ આપણને?
પહેલા તો ઉત્પાદન વધારવા માટે એક એવી પદ્ધતિ છે કે જે તમે જાતે પણ કરી શકો છો ખેડૂત મિત્રો. એમાં ઘણા ખેડૂતોને ખબર હોતી નથી. જો પ્લાન્ટમાં જો ઘણા બધા ફૂલ આવી ગયા હોય તો એ ફૂલને તમે દૂર કરો.
હમ
હા, એવી રીતે હાથથી તમે ફૂલ દૂર કરી દેશો તો બટેકામાં રહે જે બટેકાનું કંદમૂળ છે એની સાઈઝમાં પણ વધારો જોવા મળે છે.
હમ બરાબર.
એનું કારણ એ છે કે ફૂલ બધા ઉપર બેઠેલા છે, આપણા બટાકા જમીનના નીચે આવવાના છે, તો પોષણ બધું ફૂલ લઈ લે ઉપરથી.
નીચે આવે છે,
તો તમે થોડા એવા ફૂલ દૂર કરી દો તો તમારા બટેકામાં 100% સાઈઝમાં વધારો જોવા મળશે.
મળશે, બરોબર. અને બીજું કોઈ રોગ હોય ઈયર માટે અંદર જે ખાસ કરીને ખેડૂત મિત્રોના અમુકના બટેકામાં ટોક મારેલી આવતી હોય છે, તો એના માટે?
હા, આ જે તમે જે વાત કરી કે બટાકાના ઉપર ઘણી વખત ખેડૂતોને બહારથી, હા એ તો હોય, બહારથી બટાકા સારા લાગતા હોય પણ કાપ્યા પછી ખબર પડે કે અંદર એકદમ બટાકું કાળું નીકળે છે.
ડંખ મારેલા હોય છે ઈયળના. હા
તેને કહેવાય પોટેટો સ્કર્ફ રોગ. આ એક નામ છે સ્કર્ફ, એટલે બટાકાના અંદર રિંગ જેવું કાળું કાળું તમને જોવા મળે છે.
હા
આ બટાકાનો આ રોગ જમીનમાં નથી થતો.
હમ
જ્યારે ખેડૂત મિત્રો બટાકાનું હાર્વેસ્ટિંગ કરી દે છે અને પોતાના ગોડાઉન અથવા પોતાના ખેતરમાં એક જગ્યા ઉપર બટાકાનો ઢગલો કરી દે છે અને તેના ઉપર ઢાંકીને રાખે છે, એવું લાગે ખેડૂતો એવું વિચારતા હોય કે જ્યારે ભાવ વધશે ત્યારે અમે આ ખેતરમાં ઢગલા કરેલા બટાકા વેચી દઈશું બહાર.
હમ ત્યારે આપણે આપી દઈશું.
હા, એ ખેડૂતો સંગ્રહ કરતા હોય છે બટાકાનો, એ સમયે આ રોગ જોવા મળે છે.
સંગ્રહ કરે છે.
પહેલા તો આ એક રોગ આ પણ જોવા મળે છે, પછી ઈયળોનો પણ રોગ જોવા મળે છે.
ડંખ મરતા હોય છે. હા,
હા, એ પણ જોવા મળે છે. પહેલા તો બટાકાને કાઢ્યા પછી જે ગોડાઉનમાં અથવા ખેતરમાં સંગ્રહ કરો છો તે જગ્યાને પ્રોપર સેનિટાઈઝ કરો. પછી તે જગ્યામાં પ્રોપર હવામાન જોવું પડે. તે જગ્યાએ પ્રોપર તડકો પણ વધારે નહીં, ઓછો પણ નહીં અને ભેજવાળી જગ્યા હોવી જોઈએ નહીં.
નહીં
ઘણા ખેડૂત મિત્રો ગોડાઉનમાં પણ સંગ્રહ કરતા હોય છે, તો ગોડાઉનને પણ વ્યવસ્થિત ચકાસો. જેમ કે ગોડાઉનમાં તિરાડો હોય તો તેને પહેલા એ તિરાડોને સિમેન્ટ દ્વારા પૂરી દો કે એ તિરાડો દ્વારા પણ કોઈ રોગ અથવા કોઈ જીવાતનો ફેલાવો ના થાય, એનાથી પણ તમે તમારા બટાકાને બચાવી શકો છો.
નથી.
જેમ તમે જમીનમાં ઈયળ પડવાની વાત કરી તો તેના માટે દવા ક્લોરોફાયરીફોસ 20 સીસીનો ઉપયોગ પણ તમે કરી શકો છો. સમયાંતરે તે દવાનો છંટકાવ કરો તો તે ઈયળથી તમે છુટકારો મેળવી શકો છો.
ધન્યવાદ દિયાબેન, તમે જે અમારા ચેનલ ઉપર અમારા ખેડૂત મિત્રોને બટાકાની માહિતી આપી એ બદલ.
તો ખેડૂત મિત્રો, તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને આવો જ પ્રેમ દરેક વિડીયોમાં આપવા વિનંતી.
ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન.
મિત્રો, જવાન, જય કિસાન.